Alpesh Purohit મંચ પરથી સરદાર પટેલ યુનિવર્સિટીમાં અમુક રાજકીય જે દલ્લાઓ બેઠા છે એમને કહી દઉં છું કે આજે મને માહિતી મળી કે સવારે આદિવાસી કાર્યક્રમ માટે યુનિવર્સિટીનું ગ્રાઉન્ડ ના આપ્યું. આ ભૂલ કરવાનું બંધ કરી દેજો. મેં મારી તોપ તમારી બાજુથી બીજી દિશામાં મૂકી છે, ફોડવી ના પડે. અને જે વિદ્યાર્થીઓ આદિવાસી સમાજના થઈ અને આદિવાસી સમાજ જો ના રહે, દલાલોની ગુલામી કરતા હોય એ પણ સુધરી જજો. આદિવાસી દિવસનો કાર્યક્રમ સરદારની ભૂમિ પર જ્યારથી થાય છે અને જ્યાં સુધી હું છું થશે, થશે અને થશે. કોઈની માં સવા શેર સૂટ ખાતી હોય તો બંધ કરી બતાવે. અને યુનિવર્સિટી વાળી સાંભળી લેજો, બધી તમારી દલાલી ચાલશે, પણ વિદ્યાર્થીઓને રોકવાનું, વિદ્યાર્થીઓને દબાવવાનું અને જો વિદ્યાર્થીઓને ગભરાવાનું કામ કર્યું તો તમારી છાલ નહીં છોડવામાં આવે, એટલું પણ યાદ રાખજો. કારણ કે તમે જ્યાં જ્યાં જગ્યા લીધી છે ને જે જે ડબલ પૈસા લીધા છે એની ફાઇલો મારી જોડે છે. તમારા કોઈ બાપાઓ બચાવવા નહીં આવે જો હું પાછળ પડી ગયો તો. એટલે મહેરબાની કરી મલાઈ ખાઓ, પણ મારા વિદ્યાર્થીઓને દબાવવાનો પ્રયત્ન ના કરતા. આ તમારા મોબાઈલમાં રેકોર્ડ કરી ને એમને કહેજો કે આ કીધું છે અમારા ભાઈએ, અમારા સાથીએ, તાકાત એ જ છે, ખાલી તોપનો મોરચો સરકાર બાજુ કર્યો છે, પાછો તમારા બાજુ ના કરવો પડે. બરાબર ને? ખોટું તો નહીં બોલ્યો ને? આ હવારે તઈએ કહેવા ગયો હતો, અત્યો નહીં એકે, બાકી આ જ ભાષામાં હોત. આ કાર્યક્રમો આપણે એટલા માટે કરીએ છીએ વિદ્યાર્થીઓ, આપણી સંસ્કૃતિ, આપણી એકતા, આપણી માંગ, આપણી વિચાર આ દેશમાં મૂળ નિવાસી તરીકે હંમેશા અખંડ રહે એની લડાઈ છે ને ચાલુ જ રહેશે.
અને ઘણા લોકો વાત કરે છે. આજના દિવસે હું પૂછું છું, અહીંયા સ્કોલરશીપ બંધ છે કે ચાલુ? બંધ છે કે ચાલુ? હોસ્ટેલ બંધ છે કે ચાલુ? હોસ્ટેલ બંધ છે કે ચાલુ છે ને? પહેલા પેલા ડિંડોરજીને ઘેર મોકલી દેજો. ઓળખો છો ને? કોણ છે શિક્ષણ મંત્રી? એને આદિવાસી સમાજના થઈ અને આદિવાસી સમાજની હોસ્ટેલો અને તમે સ્કોલરશીપ ખાઈ જતા હો, તમે બંધ કરી દેતા હો, તો સૌથી પહેલા કોલર કોનો પકડવાનો? કોનો? એ જવાબ આપણે આપવાનો છે. અને હું તમારી સાથે છું, છેક સુધી લડીશું આપણે. અને આ માંગ સાથે આપણે સૌ એ યુવાન છીએ કે જે યુવાનો આપણા અધિકાર માટે બોલી શકીએ. મૂળ સુધારો સમાજથી થાય, પછી બીજા સમાજની વાત થાય. જ્યારે આપણા જ સમાજમાં આપણું જ ખોટું કરનારા ધારાસભ્યો, આપણું જ ખોટું કરનારા સાંસદો, આપણું જ ખોટું કરનારા મંત્રીઓ, આપણું જ ખોટું કરનારા આપણા સાથીઓ હોય તો સમાજનું ભલું થાય? થાય? તો પહેલા આપણા ઘરમાં ભરેલા અનાજના કીડાઓને મારવા પડે, પછી બીજાના અનાજના કીડા શોધવા. થોડું કડક છે, કડવું છે, પણ મારી આદત પ્રમાણે આવું જ હોય છે. કારણ કે આપણા સૌનો નાતો, અને હું હંમેશા કહું છું, લોકો રામાયણની વાત કરે, મહાભારતની વાત કરે, રાજા રજવાડાની વાત કરે અને સંવિધાનની વાત કરે. સાહેબ, રામે પણ શબરીના એઠા બોર ખાવા પડ્યા હતા, ખાવા પડ્યા હતા ને? અને કૃષ્ણએ પણ જંગલમાં વિશ્રામો લેવો પડ્યો તો, લેવો પડ્યો તો ને? અને મહારાણા પ્રતાપ જોડે પણ સત્તર હજાર આદિવાસી સિપાહીઓ સાથે યુદ્ધ કરવું પડ્યું હતું અને સંવિધાનમાં પણ સાથે મળીને દેશ આઝાદીનું યુદ્ધ લડવું પડ્યું હતું.
આ ભારત વિવિધતામાં એકતા છે અને આ વિવિધતાની એકતા જાળવવા માટે આ વિદ્યાનગર સરદાર પટેલની ધરતી પર છેલ્લા વર્ષોથી આ દિવસ ઉજવવામાં આવે છે. અને જ્યારે આ વિદ્યાર્થીઓએ શરૂઆત કરી ત્યારે સૌથી પહેલા મને કહ્યું હતું, અને ત્યારે પણ મેં એમને કહ્યું હતું, તમે શરૂઆત કરો, જ્યાં ટૂંકા પડશો હું તમારી સાથે છું અને આ શરૂઆત ક્યારે પણ બંધ નહીં થાય. આ વર્ષે નવા વિદ્યાર્થીઓ કેટલા છે અહીંયા આવેલા? હાથ ઊંચો કરો તો. વિદ્યાનગરમાં નવા ભણવા આવેલા તમામ લોકો હાથ ઊંચો કરો અને પહેલેથી ભણતા હોય એવા હાથ ઊંચો કરો. આ તમને તમામને કહું છું, તમે બધા આદિવાસી છે એનો ગર્વ છે તો બે હાથ ઊંચા કરો, બધા બે હાથ ઊંચા કરો અને સોગંદ ખાવાની છે કે હું આદિવાસી વિદ્યાર્થી તરીકે સોગંદ ખાઉં છું, જ્યાં સુધી આ ધરતી પર અભ્યાસ કરું છું ત્યાં સુધી મારી સંસ્કૃતિ, મારી એકતા, જળ, જંગલ માટે લડતો અને એક થતો રહીશ. ના દબાઈશ, ના ગભરાઈશ, ના વેચાઈશ, નહીં ગુલામ થઉં. વિદ્યાર્થીઓ આ કાર્યક્રમ કરતા આવ્યા છે અને કરતા રહેશે. જય જોહાર. યુનિવર્સિટીને કાર્યક્રમ કરવો હોય તો અમારી ના, તમારે ગ્રાન્ટના પૈસા ખાવા હોય તો અમારી ના, પણ અમારો કાર્યક્રમ તો અમારો, અમે અમારી રીતે, અને તમે રોકશો. આ વખતે તો મને ગબ્બરે મોડું કહ્યું, આવતી વખતે જો જોપો બંધ કરવાની ભૂલ કરીને તો મહાદેવની સોગંદ ખાઈને કહું છું, જોપો નહીં મળે. જોપો મળશે, કારણ કે બધાને કહી દેજો, તમારા મોબાઈલમાં એટલે રેકોર્ડિંગ કરો, અલ્પેશભાઈ કહે છે કે તમે જે પગાર લો છો ને એ અમે ફી ભરીએ એટલે લો છો.
અમે આવવાનું, અમે ફી ભરવાનું બંધ કરી દીધું ને તો ફાજલ પડી જશે. અને ફાજલ પડી અને એવા ખૂણામાં નોકરી લાગશો ને કે હાજે બૈરા જોડે રોટલો જમવા દાવના નહીં રહો. એટલે અમારા ઓટલા પર કબજો કરવા ના આવતા, નહીતર તમારો રોટલો સો ટકા છીનવી લઈશું. બરાબર? તો આપણે બધાએ સાથે મળીને કરવાનું છે. મારી વાતથી કંઈ વધારે તમને તકલીફ થઈ હોય તો ક્ષમા ચાહું છું, પણ કાલે હું તો યુનિવર્સિટી જવાનો જ છું. બરાબર ને? તૈયાર છો? કારણ કે મારે એને પૂછવું છે કે આ મેદાન તારા બાપનું છે લ્યા? અને કોઈએ ગભરાવાનું નહીં. તમને બધાને કહું છું, કોઈ કોલેજ વાળો, કોઈ યુનિવર્સિટી વાળો તમારા હક અધિકાર માટે દબાવે, અડધી રાતે મને ફોન કરજો. જો એની માનું ધાવણ યાદ ના કરાવી દઉં ને તો રાજકારણ છોડી દઉં. આજ ગુસ્સો છે, નહીં જવું તો સુધી આવો જ રહેશે. કાલે હું જવાનો છું બાર વાગ્યે, જેને ઈચ્છા હોય એ મારી જોડે આવી જજો, કારણ કે મારે પૂછવું છે કે આ ગ્રાઉન્ડમાં એમના બાપાનું નામ છે કે નહીં. બરાબર? જય જોહાર, જય આદિવાસી, બોલો બોલો ભારત માતા કી.